નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમે સવારે 3થી 5ની વચ્ચે જાગી જાઓ છો તો આ વિડીયોમાં તમને તેની પાછળના સંકેતો જાણવા મળશે અને અમે તમને એ પણ જણાવીશું કે આવામાં તમારે શું કરવું જોઈએ. શું 3થી 5 વાગ્યા વચ્ચે નીંદર ઉડવી એ સારું માનવામાં આવે છે કે સારું નથી માનવામાં આવતું? અને જો આ સમયમાં નીંદર ઉડી જતી હોય તો તમે આ કામ ના કરો તો તમે ખુદને જ નુકસાન પહોંચાડી શકો છો. આ સાથે હું તમને એવી સંકેતો વિશે પણ જણાવીશ કે જેના દ્વારા તમે જાણી શકો કે ભગવાનથી ખૂબ જ ખુશ છે, જેના કારણે ભગવાન તમને આશીર્વાદ આપશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. તે માટે હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને ધ્યાનપૂર્વક અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર કરજો. અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નીંદર સંબંધિત કેટલીક એવી સંકેતો વિશે જાણીએ. જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, સામુદ્રીય શાસ્ત્ર આ બધા દ્વારા ઘણી બધી ચીજો જાણવા મળે છે. તેમાં એવા ઘણા કામ જણાવવામાં આવેલ છે જે તમારે કરવા જોઈએ નહીં, અને આજે અમે તમને એ બાબતમાં જણાવવા જઈ રહ્યા છીએ. ઘણી વખત એવું થાય છે કે રાત્રે ઊંઘતા બાદ અચાનક વ્યક્તિની ઊંઘ ઉડી જાય છે અને તેમાં અમુક લોકો પોતાની આદત સમજીને તેને નજરઅંદાજ કરે છે, પરંતુ એવું બિલકુલ પણ હોતું નથી. હકીકતમાં આ દુનિયામાં કોઈ પણ ચીજ કારણ વગર બનતી નથી, પરંતુ દરેક ચીજ પાછળ કોઈને કોઈ કારણ જરૂર હોય છે. વળી હવે તેવામાં આજે અમે તમને એ લોકો વિશે અમુક ખાસ વાત જણાવીશું જેની ઊંઘ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ઉડી જાય છે. તેના વિશે શાસ્ત્રોમાં પણ રાખવામાં આવેલા છે કે કહેવામાં આવે છે કે 3થી 5 વાગ્યાની વચ્ચેનો સમય અમૃત વેળા કહેવામાં આવે છે.
અને આ સમયે ઘણી અલૌકિક શક્તિઓનો પ્રભાવ હોય છે. વળી જો તમને અલૌકિક શક્તિઓ અમુક ખાસ ઈશારો આપવા માંગે છે તો તમારે આ ઈશારાને ફક્ત સમજવાનો છે. કહેવામાં આવે છે કે સકારાત્મક શક્તિઓ આ સમયે ફક્ત એવા લોકોને જ જગાડે છે જેને તેઓ ખુશ જોવા માંગે છે. તેવામાં જો તમારી ઊંઘ 3 થી 5 વાગ્યાની વચ્ચે ખુલે છે તો તેનો મતલબ છે કે આ શક્તિઓ તમને ખુશીઓ આપવાનો ઈશારો કરી રહી છે. કહેવામાં આવે છે કે જો સવારે 3 થી 5 વાગ્યાની વચ્ચે તમે જાગો છો તો તમને ધન અને ધાન્ય બંને મળે છે. તેથી સાથે જ તેનાથી ઘરમાં ખુશહાલી પણ આવે છે. જો શાસ્ત્રોનું માનવામાં આવે તો જે લોકો વહેલી સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે જાગી જાય છે અથવા જેથી નિંદ્રા આ સમય દરમિયાન આપોઆપ મેળે ખુલી જાય છે તે લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે. વળી સવારે વહેલું ઉઠવું ફક્ત મન માટે સારું હોતું નથી, પરંતુ આપણા શરીર માટે પણ ખૂબ જ લાભદાયી હોય છે. કહેવામાં આવે છે કે જે લોકો સવારે જલ્દી ઉઠે છે તેઓ હંમેશા તાજા એટલે કે પોતાને ફ્રેશ મહેસૂસ કરે છે. વળી જો તમારી ઊંઘ પણ આ સમયે ખુલે છે તો તેને નજર અંદાજ કરવાની ભૂલ ન કરવી, કારણ કે આ સમયે તમારી કુદરતના ઈશારાને સમજવાની કોશિશ કરવી જોઈએ અને પોતાના જીવનમાં ખુશીઓ અને આવવા દેવી જોઈએ. પરંતુ ત્યારે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે, તે સમયે મુશ્કેલી પણ આવી શકે છે. તે સમયે અમુક પ્રકારની નેગેટિવ શક્તિઓ પણ જાગે છે અને તે તમારા પર કાબૂ કરવાની કોશિશ પણ કરી શકે છે. તેથી જ તમારે આના માટે કોઈ ઉપાય કરવો મહત્વપૂર્ણ બને છે. તેના ઉપાયમાં તમે ભગવાનની પૂજા અર્ચના કરી શકો છો. વળી અમુક લોકો તો આ વાતો ઉપર વિશ્વાસ નથી કરતા અને તેને અંધવિશ્વાસનું નામ આપીને નજરઅંદાજ કરે છે. પરંતુ જે લોકો આ વાત ઉપર વિશ્વાસ કરે છે, અમે તેમને ફક્ત એટલું જ કહેવા માંગીએ છીએ કે શાસ્ત્રોમાં કોઈ પણ વાત કારણ વગર કહેવામાં આવેલી નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી Sanju Gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને ભગવાન શ્રી કૃષ્ણને માનતા હોય તો જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.